મિથુન રાશિના પ્રિય દર્શકો, નમસ્કાર. તમે જ્યાં પણ બેઠા છો, આ વિડિયો પર તમારું ક્લિક કરવું એ કોઈ સંયોગ નથી. આ એ જ ક્ષણ છે જ્યારે બ્રહ્માંડની ઊર્જા તમને એક મોટો સંદેશ સંભળાવવા માટે ખેંચી લાવી છે. આ એક એવું પરિવર્તન છે જે 73 વર્ષ પછી ફરીથી થવા જઈ રહ્યું છે અને જેની અસર ખાસ કરીને આ રાશિ પર ઊંડી પડવાની છે. મેં આ સામગ્રી ફક્ત આ રાશિના જાતકો માટે તૈયાર કરી છે, જેથી તમે આ સમયની ગહનતાને સમજી શકો, તમારા નિર્ણયોને પારખી શકો અને જરૂરી ઉપાયો અપનાવીને આ પરિવર્તનને તમારા પક્ષમાં વાળી શકો. કૃપા કરીને ધ્યાનથી સાંભળો. આખરે આ ઘટના શા માટે મહત્વપૂર્ણ છે? તેનો સમય શું છે? તમારી જિંદગી પર શું અસર થશે? કયા ક્ષેત્રોમાં વિશેષ સાવધાની રાખવી જરૂરી છે અને કયા ઉપાયો દ્વારા તમે રાહુની ઉગ્રતાને નિયંત્રિત કરી શકો છો? રાહુ 24 નવેમ્બર 2025થી શતભિષા નક્ષત્રમાં પ્રવેશ કરશે અને 22 ઓગસ્ટ 1926 સુધી ત્યાં જ રહેશે. આ ગોચર હવે આ રાશિ પર અલગ અને ઊંડો પ્રભાવ પાડવાનો છે, કારણ કે તમારી રાશિની ઊર્જા સંતુલન, સંબંધ, સૌંદર્ય, ન્યાયપ્રિયતા અને કૂટનીતિ સાથે જોડાયેલી છે. આ દરમિયાન ગુરુ એટલે કે બૃહસ્પતિ પણ 5-20 ડિસેમ્બર 1925થી 21 જૂન 1926 સુધી રાહુ પર પોતાની શુભ નવમી દૃષ્ટિ નાખશે. બંને ગ્રહોનો આ સંયોગ દુર્લભ છે અને જ્યારે પણ આવો યોગ બને છે, ત્યારે સમાજ, વિજ્ઞાન, ટેકનોલોજી અને રાજકારણમાં મોટા પરિવર્તનો જોવા મળે છે. છેલ્લી વખત વર્ષ 1951ની આસપાસ આ જ યોગ બન્યો હતો, જ્યારે દુનિયામાં તકનીકી અને સામાજિક ઉથલપાથલ, શોધોની ભરમાર અને સામાજિક સુધારાઓની લહેર આવી હતી. હવે તે જ બ્રહ્માંડીય ચક્ર પાછું આવી રહ્યું છે અને આ રાશિના જાતકો માટે આ એક અત્યંત પરિવર્તનશીલ કાળ બનવા જઈ રહ્યો છે. આ રાશિનો સ્વભાવ શાંતિ, સુમેળ, ન્યાય, આકર્ષણ, કલા, સંબંધો અને કૂટનીતિ સાથે જોડાયેલો છે. રાહુ આ સ્વભાવને તીવ્ર પણ કરશે અને પડકાર પણ આપશે. ઘણીવાર રાહુ તમારા સંતુલનને બગાડી શકે છે, પરંતુ તે જ રાહુ તમને એ ઊંડાઈ પણ આપે છે જેનાથી જીવનમાં અસાધારણ પરિણામો મળે છે. એટલા માટે એ સમજવું જરૂરી છે કે શતભિષા નક્ષત્રનો પ્રભાવ આ રાશિના જાતકોને કઈ દિશામાં લઈ જશે. શતભિષાનો અર્થ છે 100 ઉપચાર. આ નક્ષત્ર સત્ય, રહસ્ય, ગહનતા, મનોવિજ્ઞાન, ચિકિત્સા, સંશોધન, આવિષ્કાર અને આંતરિક પરિવર્તન સાથે જોડાયેલું છે. રાહુ અહીં અત્યંત શક્તિશાળી બની જાય છે અને વિચારો, ભાવનાઓ તથા જ્ઞાનના નવા દ્વાર ખોલે છે.
આ રાશિના જાતકો આ દરમિયાન પોતાનામાં અદ્ભુત પરિવર્તન અનુભવશે. તમારી સમજણ તીવ્ર થશે. તમારી અંતર્દૃષ્ટિ વધશે. તમારી બુદ્ધિ અને વિશ્લેષણ ક્ષમતા પહેલા કરતાં ઘણી વધુ પ્રભાવી બની જશે. આ રાશિ સ્વભાવે સંતુલિત હોય છે, પરંતુ રાહુ તમારા વિચારને એકદમ ઊંડાણમાં ધકેલી શકે છે, તેથી વિવેક અને ધીરજ ખૂબ જરૂરી રહેશે. આ રાશિ પર રાહુની સૌથી ઊંડી અસર તમારા સંબંધો, ભાગીદારી, લગ્ન, પ્રેમ, સંતાન, રચનાત્મકતા, સામાજિક ઓળખ અને માનસિક સ્થિરતા પર પડશે. રાહુ તમને એવા અનુભવોમાંથી પસાર કરશે જેનાથી તમે ઘણું બધું શીખશો. સંબંધોમાં કેટલાક ઉતારચઢાવ આવશે. કેટલાક જૂના સંબંધો તૂટી શકે છે, પરંતુ નવા સત્ય, નવી તકો અને નવા લોકો પણ તમારા જીવનમાં પ્રવેશ કરશે. આ મૂળભૂત રીતે પ્રેમ અને સુમેળની રાશિ છે, તેથી આ સમયગાળામાં ભાવનાત્મક સંતુલન બનાવવું અત્યંત મહત્વપૂર્ણ હશે. ગુરુની નવમી દૃષ્ટિ અહીં તમારી રક્ષા કરશે, તમને સાચી દિશા આપશે અને તમારા સંબંધોમાં સમજ અને સંયમ જાળવી રાખશે. કરિયરના ક્ષેત્રમાં રાહુ આ રાશિના જાતકો માટે ખૂબ શક્તિશાળી પરિણામો આપી શકે છે. આ રાશિ કલા, કાયદો, મીડિયા, સંગીત, ડિઝાઇન, કન્સલ્ટિંગ, કૂટનીતિ, ફેશન, સૌંદર્ય ઉદ્યોગ, વિદેશી વેપાર, રાજકારણ અને પબ્લિક ઇમેજ સાથે જોડાયેલી હોય છે. રાહુ આ બધા ક્ષેત્રોમાં તમને તે ઓળખ આપી શકે છે જેના તમે લાંબા સમયથી હકદાર હતા. અચાનક તકો, વિદેશી સહયોગ, મોટા કોન્ટ્રાક્ટ, સોશિયલ મીડિયા ગ્રોથ, નવી ભાગીદારી આ બધાની સંભાવના બને છે. પરંતુ રાહુ સાથે આવતી ઉતાવળ અને ભ્રમથી બચવું જરૂરી હશે. ઉતાવળમાં કોઈ પણ સમજૂતી કે નિર્ણય ન લો. આર્થિક મામલાઓમાં રાહુ આ રાશિના જાતકોને તક પણ આપશે અને પરીક્ષા પણ. અચાનક ધન આવશે, પણ અચાનક ખર્ચ પણ વધશે. રોકાણ કરતા પહેલા વિચાર વિમર્શ અને અનુભવી લોકોની સલાહ ખૂબ જરૂરી હશે. તમે આ સમયે મોટા નાણાકીય નિર્ણયો લેવાની સ્થિતિમાં હશો, પરંતુ તમારા નૈસર્ગિક સંતુલન અને ન્યાયપ્રિયતાને ધ્યાનમાં રાખીને જ નિર્ણય લો. આરોગ્યના મામલે આ રાશિના જાતકોને વિશેષરૂપે માનસિક તણાવ, અનિદ્રા, હોર્મોનલ અસંતુલન, પેટ સંબંધિત સમસ્યા અને બેચેનીથી બચવું પડશે. આ રાશિ વાયુ તત્વની રાશિ છે અને રાહુ મનમાં ઉથલપાથલ લાવી શકે છે. દિનચર્યામાં ધ્યાન, યોગ, યોગ્ય આહાર અને પૂરતી ઊંઘ જરૂરી રહેશે. આધ્યાત્મિક રીતે આ સમય આ રાશિના જાતકો માટે અત્યંત મહત્વપૂર્ણ છે. રાહુ તમને જીવનના મોટા સવાલો પૂછવા મજબૂર કરશે. હું કોણ છું? મારો ઉદ્દેશ્ય શું છે?
મારા સંબંધોની અસલ મજબૂતી શું છે? મારી આત્મા ખરેખર કઈ તરફ આકર્ષિત છે? આ સમય તમને અંદરથી બદલી શકે છે, જો તમે ધીરજ અને સત્યની શોધમાં આગળ વધશો. પરંતુ જો તમે સપાટીની ભાવનાઓમાં વહી ગયા, તો રાહુ ભ્રમ પણ આપી શકે છે. એટલા માટે આધ્યાત્મિક માર્ગ પર સ્થિર રહેવું જરૂરી છે. રાહુની ઉગ્રતાને શાંત કરવા માટે આ રાશિના જાતકો માટે કેટલાક સરળ અને શક્તિશાળી ઉપાયો છે. રોજ ઓમ નમઃ શિવાયનો જાપ, શિવ આરાધના, વરુણ ગાયત્રી મંત્ર, વાદળી રંગનો સંયમિત ઉપયોગ, જળ સાથે જોડાયેલા ઉપાયો, ધ્યાન અને પ્રાણાયામ. આ ઉપાયોથી તમારું મન સંતુલિત રહેશે અને રાહુની પડકારજનક ઊર્જા તમારા માટે સકારાત્મક પરિણામો આપશે. શિક્ષણ અને જ્ઞાનના ક્ષેત્રમાં આ રાશિના જાતકો માટે આ સમય ફળદાયી રહેશે. કલા, ડિઝાઇન, ફેશન, કાયદો, રાજકારણ, સામાજિક વિજ્ઞાન, મનોવિજ્ઞાન, આંતરરાષ્ટ્રીય સંબંધો અને મીડિયા સાથે જોડાયેલા વિદ્યાર્થીઓને મોટી સિદ્ધિ મળશે. વિદેશમાં અભ્યાસ કે ઉચ્ચ શિક્ષણની સંભાવના પણ વધશે. સામાજિક રીતે આ રાશિના જાતકોની પ્રતિષ્ઠા આ સમયગાળામાં ખૂબ વધશે.